Surat પહોંચે જ્યાં ડ્રાઈવરોએ હલ્લાબોલ કર્યો છે. ડુમસ મગદલ્લા રોડ પર ડ્રાઈવરોનો હલ્લાબોલ છે. P C R વાનના પોલીસ કર્મચારી પર હુમલો થયો છે. પોલીસ કર્મચારી પર જીવલેણ હુમલો કરાયો છે. હુમલાનો વીડિયો પણ સોશિયલ મીડિયા પર સામે આવ્યો છે. ડુમસ પોલીસે રાયોટિંગનો ગુનો પણ નોંધ્યો છે અને બાવીસ લોકોની અટકાયત કરી છે. હાલમાં સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ ચાલી રહ્યું છે. પોલીસ પર હુમલાની ઘટનાથી ખળભળાટ પણ મચી ગયો છે. સુરતની આ ઘટના છે કે જ્યાં P C R વાનના પોલીસ કર્મચારી પર હુમલાની ઘટના, હુમલાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરતમાં ડ્રાઈવરોનો હલ્લાબોલ થઈ રહ્યો છે, વિરોધ વ્યક્ત કરી રહ્યા છે અને અંતર્ગત P C R વાનના પોલીસ કર્મચારી પર હુમલાની ઘટનાથી ખળભળાટ પણ મચી ગયો છે.
સુરતના ડુમસ વિસ્તારમાં જે રીતે P C R વાન ચાલકને જે રીતે માર મારવામાં આવ્યો છે, ત્યારબાદ બાવીસ લોકોની અટકાયત કરવામાં આવી છે. હાલ આપણી સાથે ડીસીપી જોડાયા છે. જી સર, શું છે આખો મામલો અને કેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે?
આજરોજ જે આ સવારે બનાવ બન્યો હતો કે જે નવો જે કાયદામાં જે સુધારો કરેલો છે એના વિરોધ કરવા માટે ડ્રાઈવરો દ્વારા ડુમસ રોડ પર ચક્કાજામ કરવામાં આવ્યું હતું. તો અમારી પીસીઆર પેટ્રોલિંગમાં હતી તો તુરંત ત્યાં પહોંચી ગયા અને એમને દૂર કરવાનો પ્રયત્ન કરતા હતા, ત્યારે અમારા પીસીઆરના જવાન સાથે ઝપાઝપી કરવામાં આવી અને તરત જ અમારા પીઆઈ તથા અમારા પોલીસ, બીજી વધારાની પોલીસ, અમે પોતે ત્યાં પહોંચી ગયા અને ત્યાં આરોપીઓને અટક કરવામાં આવ્યા અને ટોટલ અમે બાવીસ આરોપીઓને અટક કર્યા છે અને કલમ આઈપીસીની કલમ ત્રણસો બત્રીસ તથા ત્રણસો એકતાલીસ તથા રાયોટિંગ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ હેઠળ ગુનો દાખલ કરેલો છે અને અત્યારે પરિસ્થિતિ સંપૂર્ણ કંટ્રોલ હેઠળ છે અને સંપૂર્ણ શાંતિપૂર્ણ છે.
સર, કઈ રીતે પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે હાલ?
અત્યારે અમે હાલ ક્રોસ પેટ્રોલિંગ અમારે પીસીઆર વાન મારફતે તથા અમારી જે બાઇક છે એના મારફતે ક્રોસ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. અને
આ તમામ તમામ બસ ચાલક છે?
આ બધા ટ્રકના ડ્રાઈવરો છે, જે મગદલ્લા બંદર ઉપર જે ટ્રકો ચાલે છે તેના ડ્રાઈવરો છે.
તો આ હતા ડીસીપી જેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે અત્યાર સુધી બાવીસ લોકોની અટકાયત હાથ ધરવામાં આવી છે અને ખાસ કરીને અલગ અલગ જે વિસ્તારો છે તે વિસ્તારોમાં પોલીસ પેટ્રોલિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.